નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે આપણી ચેનલ 4K ગુજરાતીને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો ને વિડીયોને અંત સુધી જોતા રહેજો, કેમ કે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી.
અંબાલાલે પટેલે મોટી આગાહી. તે અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ મિત્રો, 20થી 22 દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે અને 26 મેથી 4 જૂન વચ્ચે વરસાદ પડી શકે છે અને 7થી 10 જૂન સુધી ગુજરાતમાં વિવિધ ભાગોમાં ચોમાસું શરૂ થશે અને 14થી 18 જૂન વચ્ચે ભારે આંધી અને વંટોળ સાથે વરસાદ આવવાની સંભાવના છે અને 25 જૂન રાજ્યમાં મોટા ભાગમાં ચોમાસું શરૂ થશે તેવી આગાહી પણ છે અને સાથે 17 મેથી ગરમી વધશે અને 25 સુધીમાં મધ્ય ગુજરાતને 45 ડિગ્રી સુધી તાપમાન રહી શકે છે. પીએમ કિસાન મોટું અપડેટ, એટલે કે દેશના સરકાર દેશની ગરીબ ખેડૂતોને મદદ માટે પીએમ કિસાન યોજના ચલાવે છે અને આ યોજના ટૂંક સમયમાં પીએમ કિસાન પણ કહેવામાં આવે છે. ત્યારે અત્યારે દેશને લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે અને 3 હપ્તા આપવામાં આવે છે. દરમિયાન પીએમ કિસાન યોજના 17મો હપ્તો લઈને એક નવું અપડેટ આવ્યું છે કે પીએમ કિસાન યોજના રકમ 4 મહિનાની અંદર 2000 રૂપિયા જમા થાય છે અને એટલે કે 3 વર્ષની હપ્તા લોકોને ખાતામાં April, July, August, November, December, March દરમિયાન જમા થાય છે અને પીએમ કિસાન યોજના 16મો હપ્તો 28 ફેબ્રુઆરી લાભાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. ખેડૂતોને મળશે 8000નો હપ્તો, એટલે કે રાજસ્થાન સરકાર ખેડૂતોની બજેટ રાહત આપે છે અને ભજનલાલ સરકારે બજેટની જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6000ના બદલે 8000 રૂપિયાના વાર્ષિક આપવામાં આવે છે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજના રકમ વધારીને કેન્દ્ર સરકારને કોઈ યોજના નથી ને રાજ્ય સરકારે વધારીને 2000 ભોગવે તેવી શક્યતા છે અને ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં તે કમેન્ટ બોક્સમાં લખીને બતાવો. 2000નો 17મો હપ્તો જાહેર, એટલે કે કેન્દ્ર સરકાર ખેડૂત માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે અને આ યોજના હેઠળ સરકાર વર્ષે 3 વખત લાભાર્થીઓને 2000 રૂપિયા હપ્તા ટ્રાન્સફર કરે છે અને અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે અને હવે 17મા હપ્તાને રાહ જોઈ રહ્યા છે. ત્યારે હાલમાં દેશભરના લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને સાતમા એટલે કે છેલ્લા તબક્કા માટે જૂન મતદાન થશે અને આ પછી લોકસભાની ચૂંટણી પરિણામ 4 જૂન 2024ના રોજ આવશે અને આવી સ્થિતિમાં ખેડૂતોને ચૂંટણીનું પરિણામ બાદ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 17મો હપ્તો લાભ મળી શકે છે અને હાલમાં સરકારી યોજના હપ્તાની કોઈ સત્તાવાર તારીખ જાહેર કરી નથી અને આ પહેલે પીએમ કિસાન મોદી ફેબ્રુઆરી 2024ના 16મો હપ્તો જાહેર કર્યો છે. જેથી જે પણ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો લાભ મેળવવા માંગતા હોય તે સૌથી પહેલાં કેવાયસી કરાવી લે. જો તમે કેવાયસી પૂર્ણ કર્યું નહીં હોય તો તમારે પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લાઈક આ કાર્ય પણ કરી શકે. આગાહી એક મહિના કેવું રહેશે વાતાવરણ? એટલે કે 14થી 18 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરાઈ છે મિત્રો. એટલે કે તથા 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્ર વરસાદની સંભાવના છે. તેમજ રાજ્યમાં 17 મેથી ગરમીનો પ્રકાશ વધશે અને આજે રાજ્યમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. 25 મે સુધી મધ્યમ ગુજરાતના ભાગોમાં ગરમી વધશે તથા મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન 45 ડિગ્રી પાર જશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 43 ડિગ્રી પાર જશે. મે સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે તથા કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે અને ગાજવીજ સાથે વરસાદ રહેવાની શક્યતા છે. સાથે 7 જૂન સુધી 10 જૂન સુધી રાજ્યમાં જુદા જુદા ભાગોમાં ચોમાસું શરૂ થવાની શક્યતા છે. તેમજ 14થી 18 જૂન ભારે આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. તેમ કાયા મકાન છાપરા ઉડી જાય તેવા વરસાદની આગાહી કરાઈ છે. 25 જૂન સુધી રાજ્યમાં મોટા ભાગમાં ચોમાસું શરૂ થઈ જશે. ગુજરાતના ખેડૂતો ફરીવાર ચિંતામાં, એટલે કે ગુજરાતના માવઠાના માસથી ખેડૂતોને મુશ્કેલી વધારો થયો છે અને કમોસમી વરસાદના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કેટલાક વિસ્તારોમાં ખેડૂતોને ઊભા પાકને અને નુકસાન થયું છે. ત્યારે ગુજરાત સરકાર ખેતી પાકને થયેલા નુકસાન સર્વે કરવાની સૂચના આપી છે. હજી પણ 3 દિવસ ગુજરાત કેટલાક વિસ્તારમાં હળવા વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને વલસાડ, નવસારી, વલસાડ, ડાંગ, પંચમહાલ, વડોદરા, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, સાવરકુંડલા, બોટાદ, ઈડર, અરવલ્લી સહિતના પંથકના પડેલા કમોસમી વરસાદના પગલે કેરી, ચીકુ, કેરી, પપૈયા, તલ, બાજરી, જુવાર, ડુંગળી સહિતના પાકને નુકસાન થયું છે અને મોટાભાગના ખેતરોમાં તૈયાર પાક હતો એને નુકસાન થયું છે. ખેડૂતોને માથે ચિંતાનું વાદળ ઘેરાયો. જો કે ગુજરાત સરકારે કૃષિમંત્રી રાઘવ પટેલે કહ્યું હતું કે ખેતીવાડીમાં નુકસાન થયેલું હોય તો સર્વે કામ ચાલુ.